પાદરા નગરમાં નાગરિકોને પૂરતા પ્રમાણમાં પીવાનું પાણી મળી રહે તે માટે નવીન ટાંકી તેમજ સંપનું ખાતમુહૂર્ત પાદરાના ધારાસભ્યના હસ્તે કરાયું હતું. પાદરા નગરમાં રહેતા નાગરિકોને પીવાનું પાણી પૂરતા પ્રમાણમાં મળી રહે તે માટે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના વરદ હસ્તે પાદરાના જાસપુર રોડ પર આવેલ રિફાઈ કોલોની પાસે ડિસ્કવરી સ્કૂલની બાજુમાં આવેલ સ્થળે નવીન સંપ તેમજ ઓવરહેડ ટાંકીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત પાદરા નગરપાલિકા પ્રમુખ તેમજ વિવિધ સમિતિના ચેરમેન અને સદસ્યો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રાજ્ય સરકારના ગ્રાન્ટમાંથી અંદાજિત રૂપિયા 14 કરોડના ખર્ચે રિફાઈ કોલોની ચાર રસ્તા પાસે ડિસ્કવરી સ્કૂલની નજીક આવેલ સ્થળે એક ઓવરહેડ પીવાની પાણીની ટાંકી તેમજ સંપ માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જ્યાં ટાવર પાસે આવેલી પાણીની ટાંકીનો સંપ પણ નવીન બનાવવામાં આવશે. ખાતમુહૂર્ત પ્રસંગમાં પાદરાના ધારાસભ્ય સહિત પાદરા નગરપાલિકા પ્રમુખ તથા કારોબારી ચેરમેન તેમજ વિવિધ સમિતિના ચેરમેન સહિત સદસ્યો અને ભારતીય જનતા પાર્ટીના પાદરા શહેર પ્રમુખ દીપેશ પંચાલ સહિત હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. નવા વિસ્તારમાં ઓવરહેડ પાણીની ટાંકી અને સંપ બનશે, જેને કારણે ઝોનિંગ સિસ્ટમ પ્રમાણે પાણી પુરવઠો વિતરણની વ્યવસ્થા પણ કરવામાં આવશે અને પાણી સમસ્યાનો હલ થશે. આ અંગે કારોબારી ચેરમેને જણાવ્યું હતું.